ગાંધીનગર ખાતે અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. પૂર્વ મંત્રી અને પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરી અને ધ્વજની સલામી ઝીલવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ. ગાંધીનગર બ્યુરોના જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર ખાતે અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની વિશેષ ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પૂર્વ મંત્રી અને પ્રદેશના મહામંત્રી રજનીભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ધ્વજવંદન કરી ધ્વજની સલામી ઝીલવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની વિશેષ ઉજવણી નિમિત્તે બલૂન ઉડાડવામાં આવ્યા હતા. આ પ્રસંગે રજનીભાઈ પટેલે ધ્વજ લહેરાવી સલામી ઝીલી હતી. આ પ્રસંગે ખાસ કરીને કલેક્ટર વિભાગના અધિકારીઓ, પોલીસ વિભાગના અધિકારીઓ ખાસ ઉપસ્થિત હતા. સાથોસાથ ગાંધીધામ મહાનગરપાલિકાના મેયર, ડેપ્યુટી મેયર, કારોબારી ચેરમેન સહિતના પદાધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત હતા. સ્કૂલના બાળકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ધ્વજવંદનની સલામી રજનીભાઈ પટેલે ઝીલી હતી. સૌ કોઈ ગણવેશમાં ઉપસ્થિત રહ્યા હતા અને ધ્વજવંદન કરી ધ્વજની સલામી ઝીલવામાં આવી હતી. ખાસ કરીને અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે વિશેષ ભારત માતાની પ્રતિકૃતિ બનાવવામાં આવી હતી, જે આ ઉજવણીમાં મુખ્ય વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. અને અલગ અલગ બાળકોએ જે અલગ પ્રકારના જે પ્રયોગો કરી અને સૌને આશ્ચર્યચકિત કર્યા હતા. પોલીસના જવાનોએ પણ યુનિફોર્મમાં સજ્જ થઈ અને આ સ્વાતંત્ર્ય પર્વની વિશેષ ઉજવણીમાં જોડાયા હતા અને કાર્યક્રમ વિધિવત રીતે સંપન્ન થયો હતો. હવે જોઈએ AAMTAK NEWS સાથેની વિશેષ મુલાકાતમાં પ્રદેશ મહામંત્રી અને માજી મંત્રી રજનીભાઈ પટેલનો વિશેષ પ્રતિભાવના પ્રસ્તુત અંશો.
સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મા ભારતી જ્યારે ગુલામીની જંજીરોમાં જકડાયેલા હતા ત્યારે આ દેશને આઝાદ કરવા માટે અનેક લોકોએ પોતાના સર્વસ્વનું સમર્પણ કર્યું છે. અનેક યુવાનો શહીદ થયા છે. સેંકડો યાતનાઓ સહન કરીને આ દેશને આઝાદ કરવા માટે જે જે મહાપુરુષોએ પોતાના સર્વસ્વનું સમર્પણ કર્યું છે એવા તમામ મહાપુરુષોના ચરણોમાં હું આજે નતમસ્તક વંદન કરું છું. એમના પરિવારને વંદન કરું છું કે એમના કારણે આ દેશને આઝાદી મળી. આજે પણ મિત્રો એ જ પ્રકારે આ દેશના સીમાડાઓને સુરક્ષિત રાખવા માટે જે પ્રકારે દેશના ત્રણેય પાંખના વીર જવાનો કામ કરી રહ્યા છે, દેશની સુરક્ષા માટે સતત ગમે તેવા સંજોગોમાં ગમે તેવા પડકારોને ઝીલીને આગળ વધી રહ્યા છે, એ બધાને પણ હું સલામ કરું છું. મિત્રો, આ દેશમાં આ બે હજાર ને ચૌદમાં નવા ભારતના સંકલ્પથી શરૂ કરીને આત્મનિર્ભર ભારતથી આજે ભારત વિકસિત બને એ પ્રકારની દિશામાં દેશ પહેલા દેશ સર્વોપરી એ ભાવ સાથે જ્યારે કામ કરી રહ્યા હોય ત્યારે આઝાદીનો એ સમય હતો જ્યારે દેશ માટે મરવા માટે અનેક લોકો તૈયાર હતા. આજે સમય છે દેશ માટે જીવવાનો. દેશ હમે દેતા હૈ સબ કુછ, હમ ભી તો કુછ દેના શીખે, એ ભાવ સાથે એક ભારત શ્રેષ્ઠ ભારતના મંત્રથી આપણે સૌ માનનીય નરેન્દ્રભાઈ મોદી જે પ્રકારે આ દેશના વિકાસ માટે, દેશને આગળ વધારવા માટે કામ કરી રહ્યા છે, એમને આપણા કર્તવ્યથી એક દેશના પ્રત્યેક નાગરિકની ફરજ આ દેશને વિકસિત ભારતની શ્રેણીમાં લઈ જવો છે. આ વિકસિત ભારતની શ્રેણીમાં લઈ જવા માટે પ્રત્યેક વ્યક્તિનો સહયોગ, પ્રત્યેક નાગરિકનો સહયોગ એ ખૂબ જ જરૂરી છે. ત્યારે સૌ નાગરિકો આજના સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સંકલ્પિત થાય કે અમે સૌ પણ માનનીય નરેન્દ્રભાઈ આ દેશ માટે જે કામ કરી રહ્યા છે એમાં સહયોગી બનીશું અને આ દેશને ફરી એક વખત સમગ્ર વિશ્વમાં એક શક્તિ સંપન્ન રાષ્ટ્ર બનાવીશું એવા સંકલ્પ સાથે આપણે સૌ આગળ વધીએ. એ પ્રકારે ફરી એક વખત સ્વાતંત્ર્ય પર્વની ખૂબ શુભેચ્છાઓ હું પાઠવું છું.
રજનીભાઈ, આ સ્વાતંત્ર્ય.